તો ઉત્તરાયણના પર્વને લઈને બજારોમાં રોનક જોવા મળી રહી છે. અમદાવાદ, વડોદરા, સુરતના પતંગ બજારોમાં લોકોની ભારે ભીડ જામી છે. અવનવી પતંગ, દોરી અને ફિરકીનો લોકોમાં ક્રેઝ અત્યારે જામી ચૂક્યો છે. ચાઈનીઝ દોરી અંગે પોલીસનું બજારમાં સઘન ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે. તો બજારની અંદર છેલ્લી ઘડીની હવે ખરીદી થઈ રહી છે અને તમામ ગુજરાતભરની અંદર પતંગ ઉત્સવને લઈને લોકોમાં ઉત્સાહ ઉમંગ જોવા મળી રહ્યો છે અને સાથે જ મેટ્રો સિટીની અંદર પણ અત્યારે તમામ પતંગ બજારો છે તેની અંદર લોકોની ભીડ ઉમટી રહી છે. આપણી સાથે અમદાવાદથી સંવાદદાતા મિહિર, સુરતથી અમિત અને વડોદરાથી દર્શન આપણી સાથે જોડાયા છે. તમામ વિસ્તારના હાલ જાણીશું શું માહોલ છે. સૌથી પહેલા તો મિહિર, આપની પાસે આવું. અમદાવાદની અંદર લોકોમાં આ ઉત્તરાયણ પર્વને લઈને કેવો ક્રેઝ છે? કારણ કે છેલ્લી ઘડી અને હવે એ જ છેલ્લી ઘડીની તૈયારીઓ કેવી લોકો દ્વારા કરાઈ રહી છે?
બિલકુલ કુશાગ્ર, અમદાવાદની ઉત્તરાયણ એટલે એક અલગ જ માહોલ, એક અલગ જ ઉત્સાહ. સમગ્ર અમદાવાદમાં અત્યારે માત્ર એક જ વસ્તુની ચર્ચા થઈ રહી છે, તે છે ઉત્તરાયણ, ઉત્તરાયણની તૈયારીઓ, ઉત્તરાયણને લઈને ખરીદી. અત્યારે હાલમાં અમદાવાદના રાયપુર બજારમાં આપણે ઊભા છીએ. રાયપુર ઉત્તરાયણ માટે એક જ ખૂબ જ મોટું બજાર છે તે ગણાતું હોય છે અને સાથે જ તે ક્યાંક ને ક્યાંક જે પ્રમાણેની સમગ્ર અમદાવાદમાં જે તૈયારી હોય તે રાયપુરમાં જો આપ આવો તો આપને સૌથી વધુ જોવા મળતી હોય છે. રાયપુરની આ ઉત્તરાયણ બજાર કે જ્યાં ખરેખર ખૂબ જ મજા અને આનંદ અને ઉત્સાહ સાથે લોકો છે તે પોતે ખરીદી કરવા માટે આવતા હોય છે. કરોડો રૂપિયાના પતંગ, કરોડો રૂપિયાની દોરી, ફિરકી, પતંગો લોકો છે તે પોતે ખરીદતા હોય છે, મજા માણતા હોય છે. ક્યાંક ને ક્યાંક અત્યારે હાલમાં પણ જે પ્રમાણે આપ દ્રશ્ય જુઓ છો, પગ મૂકવાની જગ્યા છે તે અત્યારે હાલમાં આપને બજારમાં દેખાતી ન હોય. ક્યાંક ને ક્યાંક યુવાનો, બાળકો, તમામ લોકો પોતાના પરિવાર સાથે અહીંયા આવે છે અને જે મજા માણે છે, ક્યાંક ને ક્યાંક ઉત્સાહ અને તે તમામ આનંદ છે તે અત્યારે તમામના મુખ પર દેખાય છે. ઘણા બધા લોકો છે તે અહીં અત્યારે હાલમાં વેપાર કરે છે, ઘણા બધા લોકો છે પોતે ખરીદી કરવા માટે આવ્યા છે. તેમાંથી જ તે અહીં એક આપણી સાથે મિત્ર છે, તેની સાથે વાત કરશું, જાણશું શું ખરેખર બજારના હાલ છે. શું નામ છે મિત્ર?
પટની જિગ્નેશ.
કેટલા સમયથી આપ અહીંયા દુકાન ચલાવો છો?
20 વર્ષ.
આ વખતે ઘરાકી કેવી છે?
સારી છે.
પતંગો, દોરીમાં કોઈ નવી વેરાયટી?
સારી સારી વેરાયટી છે. શિવમ છે, ગોલ્ડ યોદ્ધા છે, યોદ્ધા છે, બ્લેક એન્ડ વ્હાઈટ છે, બરેલી દોરી છે, બધી દોરી છે.
ઉત્તરાયણની એવી ચર્ચા થતી હોય કે દર વર્ષ કરતા આ વર્ષે ઓછી ઉત્તરાયણ લોકો મનાવે છે, ખરેખર બજારમાં એવું દેખાય છે?
ના ના, એવું નહીં દેખાતું. બધા બજારમાં બધી ભીડભાડ દેખવા મળે છે.
ભાવ વધારો છે આ વખતે?
ના ના, દર વખત છે એ જ ભાવ છે.
બિલકુલ, આપણી સાથે અન્ય પણ એક વ્યક્તિ છે, સાથે વાત કરશું. શું નામ છે?
ધર્મેશ મોદી.
કેટલા સમયથી દુકાન ચલાવો છો?
છેલ્લા 15-20 વર્ષથી દુકાન ચાલે છે.
કેવી ઘરાકી કેવી છે?
ઘરાકી સારી છે, જોરદાર છે.
મજા આવે છે ધંધો કરવાનો?
હા, ફર્સ્ટ ક્લાસ, મજા આવે છે.
એવું માને છે લોકો કે હમણાં ઉત્તરાયણમાં બધા ફરવા બહુ જતા રહે છે, ઉત્તરાયણ મનાવતા નથી. ખરેખર
ના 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 ના, ઉત્તરાયણ તો બનાવે જ છે. જેમ દર વર્ષે લોકો બહારથી બી અહીંયા ઉત્તરાયણ બનાવવા માટે આવે રાયપુર ખાડિયામાં, સિટીમાં, અને ઉત્તરાયણ જોરદાર જ હોય છે આ વખતે, જેમ દર વખતે હોય એમ આ વખતે.
ભાવ વધારો ક્યાંય જોવા મળે છે?
ના ના, ભાવ તો થોડુંક ઘણું તો તેજી રહેવાની પતંગમાં તો, કેમ કે ભાવ વધવા થોડોક ઘણો તો વધવાનો દર વર્ષે.
આ વખતે ખાસ વેરાયટીમાં અને ખાસ દોરીમાં કઈ કઈ અલગ અલગ વેરાયટીઓ જોવા મળે?
આમાં પંજાબી પતંગ છે, જોધપુરી પતંગ છે, રજવાડી પતંગ છે, બધા બહુ માલ નીકળ્યો છે. અને પતંગ ફિરકીમાં યોદ્ધા છે, શિવમ છે, અને શિવમ યોદ્ધા ગોલ્ડ નવી આવી અત્યારે, એ અત્યારે ફૂલ તેજીમાં છે.
બિલકુલ, અહીંયા બાળકો બી છે ઘણા બધા. શું નામ છે?
ચુનારા યુગ.
મજા આવે છે ખરીદીમાં?
બહુ જ મજા આવે છે અહીંયા તો, મજા આવે છે અહીંયા. રંગીલું અમારું રાયપુર છે, તમે આવી જજો અમારા રાયપુરમાં.
બિલકુલ, અહીંયા જે પ્રમાણે આપ જોવો છો, બીજો પણ એક બાળક છે. શું નામ છે?
ચુનારા પરેશ નામ છે. અમદાવાદની ઉત્તરાયણ એટલે અમદાવાદની ઉત્તરાયણ. આવી અમદાવાદ કાંઈ આખા અમદાવાદમાં કાંઈ જોવા ના મળે એવું અમદાવાદ છે. અમારા રાયપુરમાં કાંઈ ચાઇનીઝ દોરી વેચાતી નથી કે ના કે ટુક્કલ વેચાતી નથી. આખું રાયપુર તમે જોઈ શકો છો, પણ ચાઇના દોરી વેચાતી નથી. બોલો અમદાવાદની.
બિલકુલ, અત્યારે જે પ્રમાણે ક્યાંક ને ક્યાંક ઉત્સાહ, આનંદ એટલા માટે પણ કેમ કે અમદાવાદ અને ઉત્તરાયણ બંને જે શબ્દ જ્યારે ભેગા થાય ત્યારે આનંદ અને ઉત્સાહ આપોઆપ લોકોના મુખ પર આવી જતો હોય છે. અને તે જ આપ અત્યારે જે બજારમાં પણ જોઈ શકો છો કે ઠેર ઠેર નાના નાના સ્પીકરો લોકો વગાડી રહ્યા છે. જે ઉત્તરાયણમાં ધાબા પર જે માહોલ હોય છે તે માહોલ બજારની અંદર ક્યાંક ને ક્યાંક અત્યારે આપને જોવા મળતો હશે. લોકો સમગ્ર અમદાવાદમાંથી અને સાથે જ તે અમદાવાદની સિવાયના જે જિલ્લાઓ છે દૂર દૂરથી તે પોતે અમદાવાદમાં ખરીદી કરવા આવતા હોય છે. અમદાવાદની દોરી અને પતંગને લઈને ક્યાંક ને ક્યાંક જે વાત થતી હોય, જે મજા અને જે ઉત્સાહ અમદાવાદની બજારોમાં રાત્રિના સમયે આવતી હોય તે તમામ વસ્તુ અત્યારે હાલમાં આપ દ્રશ્યોમાં જુઓ છો ને ક્યાંક ને ક્યાંક તેને જ લઈને બાળકો, યુવાનો પોતાના પરિવાર સાથે ખરીદી કરવા આવે છે. અને હવે માત્ર જો ગણતરીના દિવસો જ્યારે બાકી હોય ત્યારે ચોક્કસથી અમદાવાદમાં આ સમગ્ર માહોલ છે તે રાયપુર, દિલ્હી દરવાજા, વિવિધ વિસ્તારોમાં પણ અત્યારે હાલમાં જોવા મળી રહ્યો છે.
બિલકુલ મિહિર, આપ જોડાયેલા રહેશો.